शुचीनां श्रीमतां गेहे યોગ ભ્રષ્ટો ભિજાયતે. ભગવદ્ ગીતામાં, એટલે કે આમ તો મહાભારતમાં, અર્જુન કૃષ્ણને એકવાર જ્યારે આ ગીતાનો ઉપદેશ ચાલી રહ્યો છે એ દરમિયાન એક પ્રશ્ન પૂછે છે. અને પ્રશ્ન એવો છે કે જે આપણને બધાને જ એવું થાય, આપણા બધાના મનનો પ્રશ્ન છે. કેમ કે મારી દ્રષ્ટિએ અને આપણે બધા જ સમજીએ તો અર્જુન આપણા બધાનો પ્રતિનિધિ છે ત્યાં. અને એ કેટલી મોટી કૃપા છે ને ઈશ્વરની આપણી ઉપર. અર્જુનને એ પ્રશ્ન થાય છે કે તમે જે કહી રહ્યા છો એ માર્ગમાં જતા, એટલે કે સંપૂર્ણ જ્ઞાન કે સંપૂર્ણ ભક્તિ કે સંપૂર્ણ કર્મયોગ કે ઈશ્વર સાથે એ એકાત્મના સંપૂર્ણ ભાવ પર પહોંચી જવાનો કોઈ પ્રયત્ન કરી રહ્યો છે, પણ એ પ્રયત્નમાં હું છું તો ખરો, પણ હું સો સુધી પહોંચ્યો નથી અને એની વચ્ચે જ જો મારું શરીર, મારો દેહ ત્યાગ થઈ જાય છે તો મેં કરેલા આટલા પ્રયત્નોનું શું? કારણ કે તમે જ કહ્યું કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, તો ફરીથી જન્મ અને મૃત્યુ તો ચાલશે, તો આ જન્મે જે અહીંયા સુધીની મહેનત કરી છે, જે જહેમત કરી છે, એનું શું? અને ત્યારે કૃષ્ણે જે ઉત્તર આપ્યો એ છે યોગ ભ્રષ્ટો વિજાયતે. અને ક્યાં એવા જે છે એને યોગ ભ્રષ્ટ આત્મા કહેવામાં આવે છે, કે જે યોગ સુધી, સમત્વમ યોગ ઉચ્યતે. અને આ યોગ શું છે આને પછી ક્યારેક વાત કરીશું, પણ ઇન શોર્ટ કે યુજ જોડાઈ જવું, એના અને ઈશ્વરમાં કોઈ દ્વિભાવ ના રહેવો, કોઈ અનેકતા ના હોવી, એ સ્થિતિએ પહોંચતા પહેલાં જો એનું શરીર પડી જાય છે તો એને યોગ ભ્રષ્ટ આત્મા કહેવામાં આવે છે, જે યોગથી ભ્રષ્ટ, જે સો સુધી પહોંચવા પરથી નીચે પડી ગયો છે કોઈ પણ કારણસર. હવે એને ક્યાં, એને શું મળે છે? તો એને એવા પરિવારમાં જન્મ મળે છે, એવું વાતાવરણ મળે છે, શુચીનામ શ્રીમતામ ગેહે. હવે શુચિનામ એટલે એક તો શુદ્ધત્વ, શ્રીમતામ જેમને આધ્યાત્મ બુદ્ધિ છે, સમૃદ્ધ પરિવારમાં એનો જન્મ થાય છે. હવે આ સમૃદ્ધિ જે છે ને એ સાપેક્ષ છે. અત્યારે જગતમાં એવા પ્રશ્નો થઈ જાય કે જો નરસિંહ યોગ ભ્રષ્ટ આત્મા હતા, મીરા યોગ ભ્રષ્ટ આત્મા હતી, તો પછી એ લોકોના જીવનમાં આટલા બધા દુઃખો કેમ? અને પછી એને મન મનાવવા માટે એવું કારણ આપીએ આપણે કે એ તો જે બહુ પ્રિય હોય, જે બહુ આધ્યાત્મમાં હોય, એમને ભગવાન બહુ દુઃખ આપે. મારો પ્રશ્ન અને મારો મારો દૃષ્ટિકોણ, મારો નજરિયો જરા એક જુદો નજરિયાથી આપણે આને જોઈએ અને આપણે સાથે આની ઉપર ખાલી વિચારીએ, કોઈ પણ પ્રકારના જજમેન્ટલ થયા વિના, કે નરસિંહે આપણને ફરિયાદ કરી, નરસિંહે કોઈને કીધું કે એના જીવનમાં બહુ દુઃખ છે? મીરાએ કીધું ક્યારે?
નહીં. તો આપણે માની લીધું, કેમ કે આપણને જે દુઃખ અને સુખની આપણે જે પરિભાષા છે એ જ પરિભાષાને આપણે એમની ઉપર પ્રક્ષિપ્ત કર્યો. પ્રક્ષેપણ પ્રયુક્તિ, સાયકોલોજીમાં જેને પ્રક્ષેપણ પ્રયુક્તિ કહેવામાં આવે છે, કે આપણા મનમાં જે છે એ જ વાઘા આપણે એમને પહેરાવ્યા કે એ દુઃખી છે, એમને આ દુઃખ મળી રહ્યો છે. ના, એને તો નથી લાગી રહ્યો. એટલે કે ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ છે. મારી અને તમારી વચ્ચેનો સંબંધ ખાલી મને અને તમને સમજાય એટલું પૂરતું છે. સમજો છો તમે? હવે વાત એ રહી કે જે સ્થિતિ નરસિંહને રહી એમાં તો ક્યાં સમૃદ્ધિ હતી? સમૃદ્ધિ કોને કહીએ છીએ? શું નરસિંહ પોતાને ક્યારે એકલા ફીલ કરતા હતા? શું મીરાને ક્યારે ડર હતો કે આમાંથી નીકળી જઈશ તો શું? નહીં, રાઈટ? એણે તો ક્યારેય કીધું નથી. એવું નહીં હોય કે એના એકાત્મ ભાવોમાં, ભાવનાઓમાં ક્યારેય એને ઈશ્વર પ્રત્યે પ્રશ્નો નહીં થાય, પણ એ પ્રશ્નો પણ એ એની સામે કહેશે કે જે નોન જજમેન્ટલ હશે. દાખલા તરીકે આને સમજવા માટે તમારા પાર્ટનર સાથે તમારા કે અપ્સ એન્ડ ડાઉન્સ આવે, તમે કોને વાત કરી શકો બહુ જ કશું વિચાર્યા વિના કે આજે આણે આવું કર્યું છે, અમારે ઝઘડો થયો છે. ધારો કે એકવાર તમે કોઈને કીધું, હવે બીજા દિવસે તમે લોકો કોઈ પાર્ટીમાં જઈ રહ્યા છો અને એ વ્યક્તિએ તમને જોયું અને એણે તરત જ તમને કહ્યું કે કાલે તો ઝઘડો થયો હતો, કાલે તો એવું લાગતું હતું તમે ક્યારેય સાથે રહેવાના નથી, આજે પાછું સારું થઈ ગયું, ગજબ છો. જો એણે આવું કહી દીધું એના પછી તમે બીજી વાર એ વ્યક્તિની સામે ખુલી શકશો નહીં. કેમ? એટલા માટે કારણ કે તમને ખરેખર તમારા પાર્ટનર સાથે ફરિયાદ નથી, ખાલી તમારા ઇમોશન્સ થોડા અપ્સ ડાઉન ડાઉન થયા છે, પણ એને કોઈ જજ કરે એવી વ્યક્તિ સામે તમે નહીં કહેશો. એનાથી કોઈ તમારા સંબંધોને માપે અને એની કોશિશ કરે એવી વ્યક્તિ સામે તમે નહીં ખુલી શકશો. તો આ જે છે એનો મતલબ કે તમારો બેયનો સંબંધ તમને જ ખબર છે, એટલે જગતથી તમે હવે સામાન્ય લોકો જે રીતે આ રીતે લોકો સમજે એની સાથે વાત કરવાનું બંધ કરો છો, અથવા એની સામે ખાલી સારું જ પ્રિટેન્ડ કરો છો. સારું એટલા માટે પ્રિટેન્ડ બતાવો છો, પ્રિટેન્ડ પણ નથી કરતા, તમે એટલું જ અભિવ્યક્ત થાઓ છો. કેમ? કારણ કે તમે હવે એને જે સમજાય છે એટલું જ એને સમજાવશો, એટલું જ એના સુધી પહોંચે એના પ્રયત્નો કરો છો. કશું ખોટું નથી. એટલે કે યોગભ્રષ્ટ આત્મામાં હવે કે નરસિંહ કઈ રીતે ઘટનાને જુએ છે ને, એ નરસિંહ અને એ કૃષ્ણત્વ છે, એ યોગભ્રષ્ટ આત્મા છે. જગતને શું લાગે છે એમને, એમની પત્નીને શું લાગે છે એ પણ નહીં, નરસિંહને અંદર શું લાગે છે, મીરાને ભીતર શું લાગે છે, એમની જ્યોત પ્રગટે છે કે નહીં.
અને જે વ્યવહારમાં સારું લાગે છે એ ઘણ એ જો દંભ હોય તો એના વાઘા ઉતારવા માટે આધ્યાત્મિક ચેતના સાથે કનેક્ટેડ વ્યક્તિ સજ્જ હોય છે, કારણ કે એને એની પરીક્ષામાં ફેલ નથી થવું, એને પેલો સંબંધ નથી છોડવો, એના ભોગે એને જગતનું કંઈ નથી જોઈતું, કારણ કે બીજું બધું જ ક્ષણિક છે, બધું જ નાશવંત છે. કાલે જે વ્યક્તિ તમને બહુ પ્રેમ કરતી હોય, આજે તમારા નંબર બ્લોક કરીને સુખેથી પાર્ટી કરી શકતી હોય એવું બને, અને બને તો એ નવાઈ નથી. આ જગત છે, મૃત્યુલોક છે, આમાં બધું જ મરવા માટે છે, ક્ષણે ક્ષણે, પળે પળે. એટલે યોગ ભ્રષ્ટ આત્મા, આપણે જે વાત કેન્દ્રમાં છે તે આ કે યોગ ભ્રષ્ટ વિજાયતે, આવો જ્યારે કૃષ્ણ કહે તો એને પૂરેપૂરું પાળે છે, એનાથી વધુ કોણ પાળી શકે પોતાના વચનને? જે આવું પ્રોમિસ આપીને બેસે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, ત્યારે ત્યારે હું આવીશ. એનાથી વધારે કે તું ખાલી મન મારામાં અધિષ્ઠાન કરને હું આવીશ, એ જ્યારે એવું કહેતા હોય કે યોગ ભ્રષ્ટ વિજાયતે શુચીનાં શ્રીમતાં ગેહે, ખોટું ના હોય. હા, એવી વ્યક્તિ આધ્યાત્મ સાથે કનેક્ટેડ વ્યક્તિના જીવનમાં જ્યારે વ્યવહારિક દ્રષ્ટિએ જેને આપણે સારું સારું કહીએ છીએ એનાથી કશું જુદું સર્જાય તો આપણને એવું લાગે કે આ લોકો પોતાનું મેનેજ નથી કરી શકતા અને ભગવાન સાથે કનેક્ટેડ છે. જો ભક્તિનું આ પરિણામ હોય, જો આધ્યાત્મનું આ પરિણામ હોય, તો એના કરતાં તો આપણે સારા, એવું જગતને લાગી શકે. પણ એ જગતનો દ્રષ્ટિકોણ છે અને એ વ્યક્તિની જગતની પોતાનું જગતનું પોતાનું સ્તર છે, એ પોતાની વયકક્ષાથી જુએ છે. એમના માટે ફરિયાદ નથી ભક્તને, આધ્યાત્મિક રીતે જોડાયેલી વ્યક્તિને એવા લોકો માટે પણ કોઈ ફરિયાદ નથી, એને એના માટે પણ પ્રેમ જ છે અને પ્રાર્થના જ છે. બહારથી દેખાતો સપોર્ટ ખરી જાય તો એનાથી એનું આધ્યાત્મ ચલિત ન થવું જોઈએ, બસ એના માટે ખાલી એ જ છે. અને બીજું કે ચલિત કેમ નથી થતું? કેમ કે એ પણ ઈશ્વર કૃપા છે, એ પણ Krishna Krupa છે, એ પણ હરે કૃપા છે કે એની અંદરની ચેતના તરત જ એને માર્ગ પ્રશસ્ત કરે છે. એટલે કે એવી વ્યક્તિને સતત એને શું પામવું હતું, એ ક્યાંથી પત્યો, એને યોગભ્રષ્ટ થયો છે, યોગભ્રષ્ટ કેમ કહેવાયો છે, એનું યુજ, એનું જે જોડાણ છે એ ક્યાં થવાનું હતું, એને સીધા ઈશ્વર સાથે, પરબ્રહ્મ સાથે એને કનેક્ટ થવું હતું ને, તો એને એના માટેનું વાતાવરણ મળશે. સમજો છો? એટલે જેટલું ખરી જવાનું હશે બધું ખરશે, પણ એનું શ્રદ્ધા એની સતત દ્રઢ થતી રહેશે, કેમ કે એનું જોડાણ એ છે, એનું ફોકસ એ છે, આ બધું નથી. જ્યારે માત્ર પક્ષીની આંખ છે ત્યારે પાંદડાઓ વચ્ચે નથી આવતા, ત્યારે ફળ વચ્ચે નથી આવતું, ત્યારે ઝાડ વચ્ચે નથી આવતું, હે ને? એટલે આધ્યાત્મને સમજવા માટે પણ ઈશ્વર કૃપા જોઈએ. એ જ દ્રષ્ટિ ખીલાવે, એ જ દ્રશ્ય, એ જ દ્રષ્ટા, એ જ દ્રષ્ટિ.
એટલે ઈશ્વરને પ્રાર્થના છે કે આપણી દ્રષ્ટિને સતત વિકસિત રાખે અને પકડી રાખે. બીજું ગમે તે ઇન્ફ્લુઅન્સીસ આવે જાય, પણ એની સાથેનો સંબંધ ના છોડે, હે ને? એટલે જો આ ગમી રહે છે, જો આ વાતો આપણને કનેક્ટ કરે છે, જો આ ચર્ચા આપણને ગમે છે, તો ક્યાંક આપણી ઉપર બી ઈશ્વરની અનહદ કૃપા તો છે. બાકી સ્ક્રોલ કરતાં કરતાં કેટલું બધું આંખ સામેથી નીકળી જાય અને કેટલા બધા કામોમાં બીજ માણસ રહી શકે. જે અત્યારે દસેક મિનિટ તમે અહીંયા છો એ તમે ગમે ત્યાં રહી શક્યા હોત, પણ જો તમે અહીંયા જ છો તો કશુંક તો આપણી વચ્ચે સામે છે, અને જે સહજ સામે છે એ જ કૃષ્ણત્વ છે. Thank you so much.